હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એવી ઔષધિમાંથી રેસીપી બનાવીશું કે જે સુપરફૂડ છે. તો તમે બધા જાણો છો તો તે છે સરગવો. હજારો રોગોને દૂર કરે છે, ડાયજેશનને બૂસ્ટ કરે છે, કોલેસ્ટ્રોલને કમ કરે છે, વેટ લોસ માટે, સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક ઔષધિ છે. બસ આ હરાભરા નાસ્તાને તમે એક મહિનો ખાશો તો દસ કિલો વજન ઘટી જશે. આ ઔષધિ એટલી હેલ્ધી છે કે તમે વિચારી પણ ના શકો. બિલકુલ ઓછા તેલમાં તૈયાર થશે. ખાવામાં તો એટલી મજેદાર બનશે કે બાળકોને પણ ખૂબ જ ભાવશે. તેને લંચ બોક્સમાં પણ આપી શકશો. તો ચલો, હજારો રોગોને દૂર કરે તેવી સુપર હેલ્ધી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.
સૌથી પહેલાં મજેદાર રેસીપી બનાવવા માટે આપણે સરગવાના પાન લેવાના છે. આ પાનનો પાવડર પણ માર્કેટમાં તૈયાર મળે છે અને તેની સિંગનો પાવડર પણ માર્કેટમાં મળે છે. સિંગના પાવડરની રેસીપી મેં આગળ મારી ચેનલ પર શેર કરેલી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. આનો પાવડર માર્કેટમાં ખૂબ જ મોંઘો મળે છે, એકદમ ફ્રીમાં બની જાય તેવો છે. તમારા ઘરની આસપાસ આ ઝાડ હોય જ છે, તો તેનો ઉપયોગ તમે જરૂર કરજો. આપણી હેલ્થ માટે એટલો ફાયદાકારક છે કે તમે વિચારી પણ નહીં શકો. સરગવાના પાનને મેં સારી રીતના ધોઈને લીધા છે. થોડા કૂણા પાન હોય તેવા લેવાના, એટલે આપણી રેસીપી બહુ ટેસ્ટી બનશે. આ રીતના મોટી દાંડલી હોય તેને કાઢી નાખીશું અને કૂણી કૂણી દાંડલી હોય તેને લઈ લેવાની. જો તમે વેટ લોસ કરવા ઈચ્છો છો, ડાયજેશન ખરાબ છે, કેલ્શિયમની કમી છે, તો આ સરગવાના પાનને તમારા ડાયટમાં જરૂર સામેલ કરો.
ખૂબ જ બધા ફાયદા થશે. મિત્રો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો તમને રોજ નવી નવી રેસીપી જોવા મળશે. સરગવાનો સૂપ, સરગવાનો પાવડર, બીજી અનેક ખૂબ જ ટેસ્ટી રેસીપી જોવા મળશે. આ પાનની રેસીપી બનાવશો તો તમને ખ્યાલ પણ નહીં આવે કે સરગવાના પાનમાંથી બનાવી છે, એટલી મજેદાર બનશે. બધા જ પાન મેં અલગ કરી લીધા છે. પાનને પાણીથી સારી રીતના ધોવા ખૂબ જ જરૂરી છે. તમારે પહેલાં ધોવા હોય તો પણ ચાલે અને પાન અલગ કરીને ધોવા હોય તો પણ ચાલે, બસ ક્લીન હોવા જરૂરી છે. હવે આ પાનને બારીક સમારી લઈએ. તમે જાણો છો, દૂધ અને દહીં કરતાં ચાર ગણું કેલ્શિયમ આમાં હોય છે. મેં સરગવાના પાનના ભજીયાની રેસીપી પણ આગળ મારી ચેનલ પર શેર કરેલી છે. જો તમને અત્યારે ચોમાસામાં મેથી કોથમીર ના મળે તો એકવાર આ પાનના ભજીયા બનાવવાની ટ્રાય કરજો. તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. બધા જ પાન બારીક સમારી લીધા છે તો તેને બાઉલમાં લઈ લઈએ. હવે તેમાં એક કપ બારીક સમારેલા ધાણા ભાજી અને બે ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. હવે તેમાં બાઇન્ડિંગ આપવા માટે વન ફોર કપ ચણાનો લોટ, વન ફોર કપ બાજરીનો લોટ, વન ફોર કપ જુવારનો લોટ, સાથે વન ફોર કપ ઘઉંનો કરકરો લોટ લીધો છે. લોટનું પ્રમાણ તમે વધારી પણ શકો છો. જો આમાં તમારી પાસે એકાદ લોટ ઘરમાં અવેલેબલ ના હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો, કોઈ પ્રોબ્લેમ નહીં. આ સ્ટેજ પર તમારે બારીક સમારેલી ડુંગળી નાખવી હોય તો પણ તમે નાખી શકો છો. હવે મસાલામાં એક ચમચી ધાણા જીરું પાવડર, ચોથાઈ ચમચી હળદર પાવડર, અડધી ચમચી મરી પાવડર, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી તેલ, બે ચપટી જેટલા ખાવાના સોડા. સોડાને એક્ટિવેટ કરવા માટે અડધા લીંબુનો રસ એડ કરીને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી દઈએ. પાણી ઉમેર્યા વગર પહેલાં જ કોરી સામગ્રીને મિક્સ કરી લેવાની, કારણ કે સરગવાના પાનમાં પણ જ્યુસનો ભાગ હોય છે. હાથથી પ્રેસ કરીને મસળવાના, પછી જરૂર લાગે તેટલું પાણી ઉમેરવાનું. મને થોડું ડ્રાય જેવું લાગે છે તો બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. હવે થોડું થોડું પાણી ઉમેરીશું. ત્રણ ચાર ચમચી પાણી પહેલાં ઉમેરીશું, વધારે ઢીલું નથી કરવાનું. બસ આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું.
વધારે કઠણ પણ નથી રાખવાનો અને વધારે નરમ પણ નથી રાખવાનો. આજે આપણે રેસીપી બનાવીશું તે બિલકુલ ઓછા તેલમાં બનાવવાના છીએ, એટલે બહુ ટેસ્ટી અને હેલ્ધી તૈયાર થશે. હવે હાથમાં થોડું તેલ લગાવીને મિક્સર હાથમાં લઈને નાની સાઈઝના મુઠિયાનો શેપ આપી દઈએ. તમારે નાના કે મોટા જેવડી સાઈઝના મુઠિયા બનાવવા હોય તેવડી સાઈઝના બનાવી શકો છો. આ જ રીતના બધા જ મુઠિયા વાળી લઈએ. હવે નાસ્તાને સ્ટીમ કરવા માટે મેં સ્ટીમરમાં પહેલાં જ પાણીને ગરમ કરી લીધું છે. તો હવે તેમાં કાણાવાળી પ્લેટ રાખીને તેને તેલથી ગ્રીસ કરી લઈએ. પછી મુઠિયાને પ્લેટમાં આ રીતે થોડા થોડા અંતરે ગોઠવી દઈએ અને ઢાંકણ બંધ કરી પાંચ મિનિટ હાઈ ફ્લેમ પર થવા દઈશું. ખૂબ જ ઝડપથી કૂક થઈ જશે. પાંચ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો સારી રીતના કૂક થઈ ગયો છે આપણો મજેદાર નાસ્તો. ખુશ્બુ પણ સરસ આવે છે. ચપ્પાથી ચેક કરીએ તો ચપ્પુ ક્લીન બહાર આવે છે, મતલબ કે તે સારી રીતના કૂક થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેને ઠંડા થવા દઈએ. આને તમારે આમ જ ગરમ ગરમ ચટણી અથવા દહીં સાથે ખાવા હોય તો પણ તમે ખાઈ શકો, પણ આજે હું આને વધારે ટેસ્ટી બનાવીશ. પહેલાં તમને તેનું ટેક્સચર બતાવું કેટલા સોફ્ટ બન્યા છે તે. એકદમ નરમ છે ને, તો તેને ચટપટા બનાવવા માટે તેનો વઘાર કરીશું. તો તેના માટે કડાઈમાં બે ચમચી ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે એક ચમચી સફેદ તલ, તલ ફૂટી જાય એટલે થોડી હિંગ, થોડો હળદર પાવડર અને થોડા લીમડાના પાન એડ કરીને તેને વઘારમાં સારી રીતના મિક્સ કરી દઈએ. હવે વઘારમાં તૈયાર થયેલા મુઠિયાને એડ કરીને મુઠિયાને વઘારથી સારી રીતના કોટ કરી લઈએ. તીખાસ માટે એક ચમચી રેડ ચીલી ફ્લેક્સ લીધા છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો આપણો નાસ્તો વઘાર સાથે સારી રીતના કોટ થઈ ગયો છે. હવે ઉપરથી થોડા ફ્રેશ ધાણા ભાજી એડ કરીને સારી રીતના મિક્સ કરીશું. તો તૈયાર છે ઔષધિ ગુણોથી ભરપૂર આપણો હેલ્ધી ટેસ્ટી નાસ્તો. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આ નાસ્તો તમે બાળકોને લંચમાં પણ આપી શકો, સવારે નાસ્તામાં પણ ખાઈ શકો, ડિનરમાં પણ સર્વ કરી શકો. બિલકુલ કેલરી કમ છે, તમારો વજન પણ નહીં વધે. તેને આપણે ટમેટો કેચઅપ અને દહીં સાથે સર્વ કરીશું. તો તૈયાર છે બહુ જ શાનદાર, બહુ જ મજેદાર રેસીપી. તો મારી રેસીપી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો.
ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.